ભરૂચ જિલ્લામાં આવેલી ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી કંપની બ્રિટાનિયા કંપનીના પ્રોડક્શન મેનેજર અને પ્રોડક્શન ઓફિસર સામે કંપનીમાં કામ કરતા મશીન ઓપરેટરે એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરાવી છે. જીઆઈડીસી પોલીસ મથકમાં નોંધાયેલી એફઆઈઆરમાં નરેશ વસાવા, રહેવાસી બલદેવા ગામ, તાલુકો નેત્રંગ, જિલ્લો ઝઘડિયાના એ જીઆઈડીસીની બ્રિટાનિયા કંપનીમાં વેક્યુમ મશીન ઓપરેટર તરીકે કામ કરે છે. દરમિયાન થોડા દિવસ અગાઉ કંપનીના પ્રોડક્શન મેનેજર ભૂપેન્દ્ર ડાંગુર અને પ્રોડક્શન ઓફિસર સત્યપ્રકાશે મશીન ઓપરેટર નરેશ વસાવાને અને અન્ય કર્મચારીઓને કંપનીમાં ટુપી કરાર સેટલમેન્ટ પર સહી કરવા જણાવ્યું હતું. નરેશભાઈ વસાવાએ કરાર પર સહી કરવાની ના પાડતા પ્રોડક્શન મેનેજર ભૂપેન્દ્ર ડાંગુર અને પ્રોડક્શન ઓફિસર સત્યપ્રકાશ ઉશ્કેરાઈ ગયા હતા અને નરેશ વસાવા અનુસૂચિત જનજાતિના હોવાનું જાણા જાણતા હોવા છતાં એ લોકોએ નરેશ વસાવાને જાતિ વિષયક અપશબ્દો બોલીને અપમાનિત કર્યા હતા. વધુમાં જણાવેલ કે તમારી ઓકાત પગોમાં બેસવાની પણ નથી, છતાં તમને નોકરી કરવા દઈએ છે. ઉપરાંત જાતિ વિષયક અપશબ્દો બોલી ગાળો આપી હતી તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. કંપનીના જવાબદાર અધિકારી દ્વારા પોતાની જાતિ વિષયક અપમાન કરીને મારી નાખવાની ધમકી આપવામાં આવી હોવાના આક્ષેપ સાથે કંપનીના મશીન ઓપરેટર નરેશ વસાવાએ કંપનીના પ્રોડક્શન મેનેજર ભૂપેન્દ્ર ડાંગુર અને પ્રોડક્શન ઓફિસર સત્યપ્રકાશ સામે ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી. ઝઘડિયા પોલીસે આ સંદર્ભે બ્રિટાનિયા કંપનીના ઉપરોક્ત અધિકારીઓ સામે એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.